આ DJ વાળા શું કહે છે કે તમે આ DJ તમને બંધ કરાયો, પણ તાર હવે અમારે દારૂ ગાળવાનું ચાલુ કરો.
હવે ચડ્યો છે મામલો મેદાને, કારણ કે અત્યારે DJ વિશે વાત ચાલી રહી છે. કારણ કે DJ અત્યારે બંધ થઈ ગયા છે લગ્નમાં, એટલે બધી રીતે ઓર્ડરો એમના બંધ થઈ ગયા છે. તો અમુક લોકો કહેતા હોય છે DJ વાળાને કે તમારા DJ હળગાવી બાળો. તો આ રીતે આપણે DJ વાળાને ના બોલાય, કારણ કે DJ તે એમની રોજીરોટી કહેવાય, બરોબર? કારણ કે આ તમે આ વિડીયો પૂરી પૂરો જો કે DJ ચાલુ રાખવું જોઈએ કે DJ બંધ રાખવું જોઈએ, તો તમને યોગ લાગે એમ તમે કમેન્ટ કરજો. આપણા કમેન્ટ બોક્સમાં કમેન્ટ તમે કરી દેજો કે DJ બંધ રાખવું જોઈએ કે ચાલુ રાખવું જોઈએ, બરોબર? કારણ કે આપણે નિયમનું તો પાલન કરવું જ પડશે. તો હવે કોક તો રસ્તો નીકળશે, બરોબર? તો વિડીયો પૂરી પૂરો જોજો અને તમે કમેન્ટ જરૂર કરજો, બરોબર?
હાલો, હવે જે આ મોબાઈલનો મીડિયા મેલે છે ને કે તમારે DJ હળગાઈ મેલો, અને અમે તો ભાઈ આ કમાવા લાવ્યું છે, આ હળગાવા લાવ્યું તો? હા, આ હળગાવા તો અમે ચોય લાવ્યા છે. અત્યારે એક મશીન લેવા છો ને, આ તો 70,000, 80,000 રૂપિયા થાય છે. હા, તો હવે આ DJ પહેલો તો પ્રથમ તમે ચોય ચાલુ ના રખાય હોય ને તો એ કોઈ નહીં. આ તો શું કામ આપણું હરો? આ પ્રચાર કરવાનો બધા એમ તો આપણે હરવાની ક્યાં જરૂર હતી? હે? હા, તો પછી આ DJ આપણે કેમ કેમ હળગાવવો કહો? અને હળગાવે તો કરતો તમે જો કરે કહેવા વાળા કે. હે? હા, તો DJ તો તમે કોઈક બીજો ગમે એ ધંધો કરતા હો, આ તો અમે એવા જેવા વિડીયા મેલી શકે કે તમે હળગાઈ મેલો. તો આપણું કેમ આ વસ્તુ આ મફત થાય છે? અને અમે તો જમીનો નહીં મેલી મેલીને લાયા છે કમાવા બદલે.
15 વર્ષ પહેલા આપણે બંધ કરાયું હોત તો આપણી જોડે હાલ કોઈ હોત? કોઈ હોત? તો આપણે શું કરવાનું છે? કેમ નડવાનું? આપણી સમાજને જ આપણે નડવાનું, બીજા નહીં નડવું આપણે કોઈ. આગેવાનોને જ. જ્ઞાની બેને શું કીધું હતું કે સાઉન્ડ ને બાઉન્ડ બંધ. એ જે સાઉન્ડ લગાવ્યું હતું ને પેલા ભાઈ, એ હારો કહેવાય ચાલુ રાખ્યું. તમારા જેવો હોત તો કરી નાખોત.
માઇક્રો બદલાવું, માઇક્રો.
આપણે એક જ વાત, આપણે નડે નડવાનું, બાકી બીજાને તો આપણે કાં નડવું પડે ભાઈ? બીજાને શું કાં નડવું આપણે ખોટું?
એ જે આપણને કે સાઉન્ડ હળગાઈ મારો, નાખી દો પાણીમાં, એના ઉપર એક કમ્પ્લેન કરો. આપણે ગ્રુપ વતી એક કમ્પ્લેન કરો, કેસ દાખલ કરો કે હળગાઈ મારે મફત નથી આવ્યું. આ કાકાએ વાત કરી કે હું મારું અડાણું મેલીને 12 લાખમાં લાવ્યો છું, અડાણું મેલીને લાવ્યો છો, સારું. હવે અડાણું મેલું છે એ કાકા છોડાવવા કોણ આવશે? હળગાવાળો છોડાવવા નહીં આવે. એટલે ગમે તે વસ્તુ કરો, એ નક્કી કરો.
અને હવે આ DJ વાળા શું કહે છે કે તમે આ DJ તમને બંધ કરાયો, પણ તાર હવે અમારે દારૂ ગાળવાનું ચાલુ કરો.
કેમ કે આ એમ કીધું કે અમારા નફું છે ના ઉપર.
ધંધો શું કરવો?
ધંધો કોઈ કઈ કરે જ શું આ કે? એટલે જો તમે આટલું જે આ બધા સંસદ સભ્ય આ અને ધારાસભ્યો, હા હા, અને પછી હવે આ અમારે તો આ તો મારે બધું ચોય નોખવાઈ જાવ, વાત તો આ જ કે.
આ ડીજે બંધ અમારે લે કોણ?
હા, એટલે અમે મહેરબાની કરીને આ તો બંધ કરાવ્યું છે, પણ આટલું તમે બંધ કરાવો. જો ઠાકોરમ તમે શું થાવ એનું તો ઊંસા આપવા હોય તો, હે આ દારૂ બંધ કરાયા નથી.
હાસી વાત, હાસુ હાસુ.
અને આ તો ચોક 2500 રૂપિયા કેમ ડીજે વાળા લેતા એવું ગરીબ હોય, અને એ બંધ કર્યું અને પેલા સરનાયા વાળાને ચાલુ કરાયા છે.
એ બંધ કર્યું 15,000માં.
એટલે અરે શું 20,000 25,000 હમણાં એક દાડો કે
પત્ર કલેક્ટર નિર્ણય ના લઈ શકે ગુજરાતને, પણ એ સરકારના મિનિસ્ટરોને જે તે સંબંધિત ખાતાને મોકલે તમારી વાત. એટલે કલેક્ટરને આવેદન પત્ર આપવાનો કોઈ મતલબ નથી. આવેદન પત્ર માત્ર જ્ઞાની બેનને જ આપો. અને હું તમને ફરી રિપીટ કરું છું કે ચોક્કસ તમારી વાત માની જશે, કારણ તમારી વાતમાં દમ છે અને એમને ખોટો નિર્ણય છે, તો એમના નિર્ણય માટે ચોક્કસ. હા, બધા ઘેર જાઓ ના, તમારો પ્રશ્ન જ્ઞાની બેનથી જ પતી જશે, કલેક્ટરથી નહીં પતે. જો જ્ઞાનીબેન જોડે મારે વ્યક્તિગત સંબંધ નથી ભાઈ. મેં તમને પહેલા, હું કોઈ રાજકીય માણસ નથી, હું તમારા જેવો જ માણસ છું, પણ તમારો મુદ્દો એટલો સાચો અને અસરકારક છે, મને એમ થાય મારે.
હા, અમે મેં 12 લાખ રૂપિયામાં ખર્ચો કર્યો હમણાં જ આ અમદાવાદ જઈ. શું અમે કમાવો કોઈ હળગઈ મિલા કર્યો છે? અરે તમારે કોઈ ધંધા હોય તમે એમ કહો કે ડીજે વાળા કે તમારું હળગઈ મિલો. આજે આ જે મીડિયા બનાવો છો ને તમે બાપમાં રહેજો, હા ભલા થાતું. કેમ કે અમે જો તમે નડો છો, તમે શું કેમ અમે નડો છો? હે બોલો ભારત માતા કી જય.
જો ગેનીબેને ઠાકોરોનું વિચાર્યું હોત તો સાઉન્ડની કોઈ બાબતની વાત ન આવત. અને કયા 5,000 10,000માં કોઈ પણ કયા ઠાકોર ભાઈ આપણે દેવામાં ડૂબી જાય? કોઈ ડૂબી જાય ખરી? તો બસ આ રાજકારણ જ જોડેલું છે, બીજું કાંઈ જ નહીં. જે કાકાએ વાત કરી કે કોંગ્રેસને વોટ ન આલવા, તો સાચી જ વાત છે. વાત સમજી? કોંગ્રેસ જો કોંગ્રેસ પહેલાથી ડૂબેલું જ છે ને, છે કે નહીં ડૂબેલું? તો એ હવે આપણને ડૂબાવવા માંગે, ઠાકોર સમાજને ડૂબાવવા માંગે છે. 99% સાઉન્ડ ઠાકોરોનું છે. આ બીજી કાસ્ટ પછી આવી, બીજી કાસ્ટમાં ચલા 10% જ છે. 10%ની 5% થાય ભાઈ મહેશભાઈ, 5% હે ને મેહુલભાઈ? 5% ન હોય. 99% સાઉન્ડ ઠાકોરોનું છે. જો એમને ઠાકોરોનું વિચાર્યું હોત તો આ આરી બાબતનું આના બંધારણ કરો. કોઈ આપણે સાઉન્ડ વાળા કોઈ લાખ રૂપિયા 2 લાખ રૂપિયા લઈ નહીં રહેતા, લઈ લે ખરી કોઈ? કદાચ નોર્મલ ઠાકોર ફેમિલી હોય તો 2500 રૂપિયા પ્રોગ્રામ કરતા હોય.
બધા ડીજે વાળા ભાઈઓને જય માતાજી.
ગેનીબેનના નામથી તો મને બહુ નફરત છે, કેમ કે ખાલી બોલી જવું છે ડીજે બીજે બધું બંધ, એટલે કોઈના બાપનું ડીજે છે? આયા તો કોઈ લાખ રૂપિયાનો ટેકો કરવા? હે, આપણે બધાને સંમત થવાનું છે અને આપણે બધાને બહુ સંપ રાખીને ચાલવાનું છે. પહેલી વસ્તુ કે ડીજે વાળાઓને બધા ભાઈઓને સંપ નથી, ન કે આટલા બધા લોકો યાર આપણે શું ના કરી શકીએ? હે, બરોબર, આપણાથી જે ધારે આપણે કરી શકીએ, બરોબર. 100-100 કિલોમીટરથી અહીંયા આવ્યા છીએ.
પેલા ગ્રુપમાં મેસેજ આવ્યો હતો કે અલ્પેશ ઠાકોરની મિટિંગ છે 26 તારીખે, તો એવું કીધું છે કે જેને જેને આવવું છે. મેં કીધું એકઈને જવાનું નથી, 100 જણાને ભેગા થઈને જે કરવું એ કરી નાખો. ખોટો સમાજનો ટાઈમ અને ભાડા બગાડવા અહીંયા જવાની જરૂર નથી. 11 ગાડીઓ લઈ અને તમારે જે કરવું એ કરી નાખો, 12મી ગાડી ના દેખાવી જોઈએ. રેડી? અને કોઈ સાઉન્ડ વાળો ના જવું જોઈએ. રેડી? 26 તારીખે આપણે કોઈ અહીંયા જવાની જરૂર નથી. આપણે સમાજનું ભલું થતું હતું, આગળ બધા ગયા હતા. રેડી? પણ એમાં આપણા જ પગ કાપવામાં આવ્યા છે. આપણે સમાજના બીજા 15 મુદ્દાથી આપણે સહમત છીએ. આ તો એ તો ઘરના જ કાપવાના છે ને. હા, સાઉન્ડ તો ચાલુ રહેવાનું જ છે. રેડી? અને જે આપણે 15 પ્રોગ્રામ છે, બીજા 15 10 જે બુકિંગ છે એ કરવાના જ છે. પણ જે આપણો હાથ ના પકડે એનો આપણે હાથ પકડવાનો નથી. કોઈ બી હોય આગેવાન, અરે ગામનો સરપંચ હોય ને તો એને કહી દેવાનું કે ભાઈ તું મારો હાથ નહીં પકડતો, હવે તારા કોઈ બી પ્રોગ્રામમાં અમે નહીં આવીએ.
પેલા આ ભાઈઓનો જો સુધી આપણા બધાનો નિકાલ ના આવે, જો મારું સાઉન્ડ લાવજો, પેલું મારું સાઉન્ડ હું સળગાવીશ. સાચી વાત ને? ના, અમે કોંગ્રેસ ભાજપ નહીં આવતું.
કોઈના કામમાં કે સરકારી કામમાં આપણે જવું જ જોઈએ નહીં, બરોબર? અને ખાસ કે આપણા સમાજના લીધે બીજા સમાજમાં બંધારણ બને છે. હમણાં દલિત સમાજનો વિડીયો હતો, રબારી સમાજનો પણ વિડીયો હતો. તો જો આ બધા જો એક સમાજને જોઈ જોઈને બીજી સમાજ શીખે છે, તો પેલા કે ઠાકોર સમાજમાં તો બંધ જ કરો. જ્યાં સુધી આપણા પ્રશ્નનો હલ ના થાય ત્યાં સુધી કોઈ
સાહેબની બેની તો તાળીઓ વધારતો વગે. હા, આપણે કેમ કે આયોજન આજુ બધું આવી છે. હવે આપણે આ બધા ડીજે વાળા ભેગા થયા છે ને, હે હવે બોલો, તમારે આ જે કોંગ્રેસના કોઈ આવે એમાં તમારે જવાનું બધું કોઈને? હે, આવા બધા એકે નહીં જો ને તો સદારામ બાપાના છોકરાને હાથ ઊંચા કરી ગો ભરા. હા, પછી જો કોંગ્રેસનો કોઈ નેતો આવે તો એમને વોટે ના હાલતા, કેમ કે આપણો આ બગડાવી રેરા. હે.